હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. એકવાર બનાવીને આખું વર્ષ ખાઈ શકાય તેવી એક સિક્રેટ વસ્તુ ઉમેરીને એકદમ પોચી અને સફેદ બટેટાની વેફર બનાવશું. તો તેના માટે બટેટા એકદમ સરસ પાકેલા અને પીળા હોય એ રીતના બટેટા લેવાના, જે વ્હાઈટ અને થોડી ઘણી છાલ નીકળેલી હોય એવા લેવાના નથી, એ કાચા હોય છે. એટલે આ રીતના બટેટા લઈ અને આપણે વેફર કરશું. તો વજનમાં દસ કિલો મેં બટેટા લીધા છે. પીલરેથી આપણે છાલ કાઢી લઈએ. તો આ રીતના એકદમ સરસ બટેટાની છાલ કાઢી લેશું. છાલ કાઢતા જાય અને બટેટાને પાણીમાં રાખવાના છે. પાણીમાં રાખવાથી બટેટું કાળું નહીં પડે. તો આ રીતે મેં બધા જ બટેટાની છાલ કાઢી અને બટેટાને પાણીમાં રાખ્યા છે. બટેટું થોડું ઘણું પણ લીલું હોય કે કાચું હોય એવું લેવાનું નથી. આ જ રીતના પીળા બટેટા લઈ છાલ કાઢી પાણીમાં રાખી હવે આપણે સ્લાઇઝરના મદદથી વેફર પાડશું. તો બટેટું આડું રાખવાનું નથી, આ રીતના ઊભું રાખીને વેફર પાડશું. આડું રાખીને પાડશો તો તમારી વેફર બંને સાઈડથી કપાતી જશે. તો એકદમ સરસ પતલી વેફર બની છે. તો આ જ રીતે આપણે સ્લાઇઝરના મદદથી વેફર પાડી લઈએ. તો તમને લીટીવાળી ગમતી હોય તો એ પણ પાડી શકાય. આ રીતના વેફર પાડીને વેફરને બધી વેફરને વધારે પાણી લઈને મોટા વાસણમાં વેફરને રાખશું એટલે વેફર કાળી નહીં પડે અને જે સ્ટાર્ચનો ભાગ છે એ બધો જ નીકળી જશે. તો આ રીતે પાણીમાં ધોઈ અને એક તપેલીમાં લેશું. બીજી વાર પણ ધોઈ લઈએ એટલે જે સ્ટાર્ચનો ભાગ છે બટેટાનો એ નીકળી જશે. સૂકવતી વખતે ચીકણું જે પાણી લાગે છે એ ઓછું લાગશે. તો હવે મેં અડધા તપેલાથી નહીં ઓછું એટલું પાણી લીધું છે. હવે સિક્રેટ વસ્તુમાં મેં એક વાટકી સાબુદાણા લીધા છે. કોટનના કપડામાં સાબુદાણાને આ રીતે બાંધી અને તપેલામાં એડ કરશું. આનાથી વેફર વ્હાઈટ પણ બનશે અને પોચી પણ બનશે. બે ચમચી મીઠું એડ કરીએ. ગરમ પાણી થાય ત્યારે જ વેફરને આપણે એડ કરશું. તો પાણી સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે જે ધોયેલી વેફર છે એડ કરીએ. બરાબર મિક્સ કરી ઢાંકી અને ફક્ત ત્રણ જ મિનિટ ચડવા દેશું. તો આ રીતે છાણી લઈને કોટનનું કપડું રાખી અને ઉપર વેફર લેશું. તો આ રીતના હાથેથી જોઈ લઈએ કે વેફર બફાઈ ગઈ છે કે નહીં. એમ તરત કપાઈ જતી હોય તો વેફર બફાઈ ગઈ માનવાનું. ફક્ત બેથી ત્રણ મિનિટમાં બફાઈ જશે. આ રીતે કોટનના કપડામાં કાઢવાથી જે ચીકણું પાણી છે બધું કોટનનું કપડું ચૂસી લેશે અને વેફર એકદમ સરસ કોરી પડશે. તો મેં આ રીતના પ્લાસ્ટિકમાં એકદમ છૂટી છૂટી સૂકવી છે.
તો તમે તડકે સૂકવશો તો વ્હાઈટ બનશે અને છાંયડે સૂકવશો તો પીળી બનશે. આઠ કલાક જેવું થઈ ગયું છે, હવે મેં ફેરવી લીધી. તો મેં ચાર કલાક તડકે પણ સૂકવી લીધી. વેફરને આપણે તળી લેશું તો તળાતા બિલકુલ વાર નહીં લાગે. તો આ રીતે તેલમાં એડ કરીને ફટાફટ વેફરને લઈ લેવાની, કેમ કે આ વેફર મેં ઘેરે બનાવી છે એટલે એકદમ પતલી બની છે, એટલે બિલકુલ તળાતા વાર નહીં લાગે. તો એકદમ પોચી અને વ્હાઈટ એવી વેફર બનીને તૈયાર છે. તમે પણ આ રીતે એકવાર ચોક્કસ ટ્રાય કરજો.